હેલો કેમ છો બધા મજામાં છો તો ફ્રેન્ડ હું આજે તમારી સાથે શેર કરીશ અને સ્વાદિષ્ટ જે ઉનાળામાં આપણે સારું લાગે તો આપણે બે ચમચા જેટલું તેલ લીધું છે તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ એનામાં આપણે એક ચમચી ચટલી રાઈ ઉમેરીશું રાઈ આપણે સારી રીતે ફૂટી જાય ફ્રેન્ડ આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે હવે એનામાં આપણે મીઠા લીમડા ઉમેરીશું અને પછી આપણે લસુન ની ઉમેરીશું જે મેં આઠ દસ લીધી હતી અને આવી રીતે આપણે સુધારી લઈશું લસુન ની આપણે બ્રાઉન થઈ જાય થોડી તો થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે હવે એનામાં આપણે ટમેટા અને ગુલાબ માં ગુલાબ છે અને આવી રીતે આપણે સુધારી લીધા બંને સારી રીતે મિક્સ કરીશું હવે એનામાં આપણે ઉમેરીશું ભીંડા જે મેં બેસો ગ્રામ

અને ગીંડા આપણા સારી રીતે તેલમાં પાકી ગયા છે તમે જોઈ શકો છો મીન્સ હવેના આપણે મસાલ ઉમેરીશું મસાલા આપણે લીધું છે બે ચમચી જેટલા લાલ મીરચા શિમલા બે ચમચી જેટલો બી લીધો છે ધનિયા આ બે ચમચી આપડે હળદર લીધી છે એક ચમચી આપણે આપશો જીરો લીધો છે આ બીજ રીતે માટીથી ઉમેર્યું છું તમને તેલમાં ઉમેરવો તો પછી ઉમેરી શકો છો એ તમારી મરચી પણ આવી રીતે એક વાર બનાવજો તો ટેસ્ટ તમને બહુ સારું આવશે આ બધા મસાલા ઉમેરી નાખે અને આપણે બે ચમચા જેટલા થોડું આપે પાણી ઉમેરીશ પછી આપણે મિક્સ કરી નાખીશું મસાલા ને આપણે સારી રીતે પકાવીશ તો ફ્રેન્ડ તમે આવી રીતે ફળ જરૂર ટ્રાય કરજો હવે ગેસને ને આપણે ધીમું કરવાનું છે અને આપે તો આપણે દહીં લીધી છે એ આપણે એનામાં ઉમેરવાનું અને દહીં ને આપણે હળવે હળવે હાથે મિક્સ કરવાની છે

સાથે આપણે દહીં સારી રીતે ભીંડા એ ચૂસી લે અને આપણો જ્યારે આ શાક તેલ મૂકશે ત્યાં તમને સમજી લેવાનું કે આપણું શાક થઈ ગયું છે તૈયાર ત્યાં સુધી એને આપણે પાકવા રાખી દઈશું અને દહીં ને આપણે આવી રીતે ચમચા ની મદદ થી જોરી નાખીશું તો ફ્રેન્ડ આ મારી ગેરંટી છે કે તમને આ શાક પસંદ આવશે તો પાંચ મિનિટ સુધી આપણે એને પકવા રાખી દઈશું અને આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે તાગે સારી રીતે તેલ મૂકી લીધું છે આવી રીતના તમે જોઈ શકો છો આપણું હવે એનામાં આપણે શું અમે માના છે જે સુધી આ શાક તમને ખૂબ જ પસંદ આવે અને બહુ ટેસ્ટી લાગે એ છે બટેકા બાફેલા બટેકા આપણે ઉમેરવાના છે એનામ અને હપે મિક્સ કરીસ તો ફ્રેન્ડ્સ આ રેસિપી તમને ખૂબ જ પસંદ આવશે ટેસ્ટી સ્વાદિષ્ટ આ પીંડાનું શાક મારી ગેરંટી છે કે તમને બહુ જ સારું અને ટેસ્ટી લાગશે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ મારી ગેરંટી છે કે તમારા ઘરમાં જે પીંડાનું શાક ન ખાતા હોય ને ફ્રેન્ડ્સ તો પણ એ માંગી માંગી ને ખાશે કે છે કે તમે આવી રીતે બનાવશો તો મને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે હવે છે આપણે બટેકા ઉમેર્યા છે ફ્રેન્ડ્સ એને આપણે એક બે સુધી પકાવીશું જે આપણે માથેથી ઉમેર્યા છે એ મસાલામાં સારી રીતે મિક્સ થઈ અને આપણે લીલા ધાણા છાંટી મૂકીશું થોડા હવે જે આપણે બટેકા ઉમેર્યા છે એ દહીં ને આ સારી રીતે ચૂસી લેશે અને આ સાગ આપણું ગ્રેવી વાળું થઈ જશે જો કાચા બટેકા ઉમેરવા તો પણ તમે ઉમેરી શકો છો તેલમાં આપણે સારી રીતે પકાવીએ તો એ પણ સારી રીતે બાકી જાય લે તમને આવી રીતના માટી થી બટિકા ઉમેશું તો એનો સ્વાદ બહુ ટેસ્ટી આવશે તો આપણે બે મિનિટ સુધી ફટાવી જોઈશું આપણે બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણે તેલ છે એ સારી રીતે મૂકી છે અને બિલકુલ તૈયાર થઈ ગયેલ છે તમે જોઈ શકો છો અને ટ્રેનની તમે આવી રીતે જરૂરથી બનાવજો આ રેસીપી તમને ચાવલ કે પરાઠા સાથે રોટી સાથે તમે એને ખાઈ શકો છો તમારા ઘરમાં નાના મોટા બધાને લોકોને આ રેસીપી જરૂરથી જરૂર પસંદ આવશે તો તમે મારી જેમને લાઈક કરીને સબસ્ક્રાઇબ કરજો તમારા મિત્રો સાથે તમારી ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરશો છો ત્યાં સુધી ફ્રેન્ડ તમારું ધ્યાન રાખજો અને ફરીથી આપણે મળીશું નવી રેસીપી સાથે ધન્યવાદ ફ્રેન્ડ